એક ગામમાં બે ભાઈબંધ રહેતા હતા. એકનું નામ રામો અને બીજાનું નામ લક્ષ્મણ. લક્ષ્મણ ગામનો મોટો ખેડૂત હતો. એને ઘેર પૈસાની કોઈ તાણ નહોતી. એના કુટુંબમાં ત્રણ દીકરા, ત્રણ દીકરાની વહુઓ અને એમના છોકરાઓ બધા હળીમળીને એક મોટા ઘરમાં રહેતા. એમનું ઘર પણ પાકું અને સરસ બનાવેલું હતું. લીલાછમ ખેતરોમાં અનાજના ઢગલા ખડકાયેલા રહેતા. વાડામાં હાથી જેવી મોટી દૂધ આપનારી ભેંસો બાંધેલી હતી. છોકરાઓ પણ ભણેલા ગણેલા અને સારી નોકરી કરતા હતા. બીજો ભાઈ રામો, એના ઘરે એટલું બધું ધન નહોતું, પણ સાવ ગરીબ પણ ન કહેવાય. એ મધ્યમ વર્ગનો ખેડૂત હતો. એની પાસે નાનું ખેતર હતું અને ત્રણ ભેંસોની સાથે ચાર બકરીઓ પણ હતી. રામાને બે છોકરા હતા. એક કામ ધંધાની શોધમાં ગામ છોડીને શહેરમાં ગયો હતો અને બીજો એની સાથે જ રહેતો. એક વખત રામો અને લક્ષ્મણ બંનેએ નક્કી કર્યું કે આપણે સાથે મળીને દ્વારકાની યાત્રા કરવા જવું છે, પણ કામકાજના લીધે એમનો મેળ પડ્યો નહીં. લક્ષ્મણને તો હંમેશા કાંઈક ને કાંઈક કામ રહેતું. હમણાં એણે પોતાના પૌત્રની સગાઈ ગોઠવી હતી અને હવે એનો મોટો દીકરો શહેરથી થોડા દિવસ માટે રજાઓ ગાળવા આવવાનો હતો, એટલે એની રાહ જોતો હતો. ત્યાં વળી પાછું એણે નવું મકાન બનાવવાનું કામ શરૂ કર્યું હતું. એક દિવસ સવારના પોરમાં લક્ષ્મણ નવા બંધાતા ઘરની સામે ખાટલો નાખીને બેઠો હતો અને નાસ લેતો હતો. ત્યાં રામો આવી પહોંચ્યો. રામાએ પૂછ્યું, અરે ભાઈ લક્ષ્મણ, આપણે દ્વારકાની યાત્રાએ ક્યારે જવું છે? લક્ષ્મણે મોઢું બગાડીને કહ્યું, અરે રામા, હમણાં ક્યાંય જવાય એમ નથી, હજી થોડીક વાટ જોવી પડશે.
આ વર્ષ તો મારા માટે બહુ ખરાબ રહ્યું. થોડા ઘણા પૈસા ભેગા કર્યા હતા એ તો આ મકાનમાં વપરાઈ ગયા. જો ઉનાળામાં પાક સારો થશે અને હાથમાં પૈસા આવશે ત્યારે આપણે જઈશું. રામો બોલ્યો, આમ ને આમ કરતા કરતા કેટલાય વરહ વહી ગયા. માનતા જલ્દીથી પૂરી થાય તો સારી. આપણે વસંતમાં જઈએ ત્યારે સારું રહેશે. લક્ષ્મણે કહ્યું, એ સમય તો ખરેખર સારો ગણાય, પણ મારા મકાનનું અડધું કામ મૂકીને હું વચ્ચે કેમ આવું? રામાએ કહ્યું કે એ કામ તો તારા છોકરાઓ સંભાળી લેશે. લક્ષ્મણે કહ્યું, ના ના, છોકરાઓ ઉપર કઈ ભરોસો ના કરાય, આડા આવડા પૈસા ઉડાડી દે. એમાંય પાછી હમણાં એને દારૂ પીવાની ટેવ પડી છે. મારી આટલા વર્ષોની મહેનતની કમાણી એ લોકો વેડફી નાખશે. રામો બોલ્યો કે હા, એ વાત તો સાચી, પણ આપણે નહીં હોઈએ ત્યારે એમનું કામ કોણ કરશે? છોકરાઓ ઉપર થોડીક જવાબદારી નાખો તો એ આપોઆપ સીધા દૂર થઈ જાય. એમને પણ ઘરના કામની અને પૈસાની સમજ તો પડવી જોઈએ ને. ઊંડો શ્વાસ લેતા લક્ષ્મણે કહ્યું, અરે ભાઈ, મને તો એમ હતું કે 200 સોનામોરમાં આ મકાન બની જશે, પણ હમણાં સુધી 400 સોનામોર થઈ ગઈ છે અને મકાન હજી અધૂરું ને અધૂરું છે. યાત્રાએ જવા માટે પણ 100 સોનામોર તો જોઈએ ને. રામો હસીને બોલ્યો, તારી દસમા ભાગની સંપત્તિ પણ મારી પાસે નથી, તો પણ હું પૈસાની ચિંતા નથી કરતો. તારી પાસે આટલી મૂડી અને મિલકત છે તોય તું પૈસાની ચિંતા કરે છે. જો કે મારી પાસે પૈસા તો નથી, પણ આપણે જવાનું નક્કી કરીએ એટલે ક્યાંકથી રસ્તો નીકળી જશે.
રામાએ ડોળા ઊંચા કરીને કહ્યું કે તું તો આટલો પૈસાવાળો છે એ તો મને આજે ખબર પડી. થોડા ઘણા મેં ભેગા કર્યા છે અને જો એમાં ખૂટશે તો એકાદી ભેંસ વેચી દઈશ. લક્ષ્મણ બોલ્યો, તો તને ભેંસ વેચીને યાત્રાએ જવાનો અફસોસ નહીં થાય? એટલે રામાએ કહ્યું, ના રે ના ભાઈ, કોઈનું ખોટું કરીએ તો અફસોસ થાય, આ તો ધર્મનું કામ છે. એકાદ કલાક સુધી બંનેની ચર્ચા આવેલી અને આખરે રામો પોતાના ભાઈબંધને સમજાવવામાં સફળ થયો. બંને ભાઈબંધોએ નક્કી કર્યું કે ટૂંક સમયમાં યાત્રાએ જવું છે. રામા પાસે તો વધારે પૈસા નહોતા, એટલે એણે પોતાના માટે 100 સોનામોર જુદી કાઢી. રામાએ પોતાની એક ભેંસ વેચી દીધી. ઘરમાં એની પત્નીએ થોડી કરકસર કરીને બચત કરી હતી, એ પણ એણે આપી. દીકરાની વહુએ પણ પોતાની પાસે જે કાંઈ હતું એ આપ્યું. આમ કરીને રામાએ 100 સોનામોર ભેગી કરી. લક્ષ્મણે પોતાના દીકરાને બધા કામની સમજણ આપી. પોતે યાત્રા ઉપરથી પાછો આવે ત્યાં સુધી શું શું કામ કરવાનું છે એ બધું કહ્યું. ખેતરથી અનાજ ક્યારે લાવવું, લાવીને ક્યાં ભરવું, કેટલા ભાવે વેચવું, મકાનમાં શું શું કામ કરાવવાનું છે, ખેતરમાં વાવણી ક્યારે કરવી, એ બધું બરાબર સમજાવ્યું. બીજી બાજુ રામાએ પોતાના દીકરાને બોલાવીને કહ્યું, હું યાત્રાએ જાઉં છું, હવે અહીંનું કામ તું તારી રીતે સંભાળી લેજે. પછી પોતાની પત્નીને બોલાવીને કહ્યું, આપણે ભેંસ વેચી નાખી છે, એટલે હવે એનું દૂધ આપણે નહીં લેવાય. બંને 60 વર્ષના ડોસાઓ યાત્રાએ જવા માટે તૈયાર થયા.
સાથે લઈ જવા માટે થોડુંક ભાથું બાંધ્યું, નાનકડી પથારી, એક જોડ કપડાં અને એક જોડ વધારાના જોડા લીધા. સગા સંબંધીઓ અને ગામના લોકોએ બંનેને ગામના પાદર સુધી વળાવવા આવ્યા. બધાને રામ રામ કરીને બંનેએ દ્વારકાની યાત્રા શરૂ કરી. ભગવાનના ભજન ગાતા ગાતા બંને જણા આગળ વધવા લાગ્યા. રામો તો કાંઈ પણ ચિંતા વગર યાત્રા કરતો હતો, પણ લક્ષ્મણને મનમાં ચિંતા સતાવતી હતી કે દીકરા ઘરે સારી રીતે કામ તો કરતા હશે ને, એની દારૂની લત છૂટી હશે કે નહીં? રસ્તામાં બટાકાની ખેતી થતી જોઈને એને પોતાના ખેતર અને પાક યાદ આવતા. ખેતરમાં પાકની વાવણી થઈ હશે કે નહીં એની ચિંતા એને સતાવતી હતી. 5 અઠવાડિયાનું અંતર કાપ્યા પછી બંને એક મોટા ગામડામાં પહોંચ્યા. આ શહેરમાં એમને જુદો અનુભવ થયો. આટલા સમયથી રસ્તામાં આવતા એમને ભોજન માટે પૈસા ખર્ચ કરવા પડતા, પણ અહીંના લોકો યાત્રાળુઓને પોતાના ઘરે રાખવા અને સારી રીતે ખવડાવવા પીવડાવવા માટે અંદરો અંદર હરીફાઈ કરતા જોવા મળ્યા. મહેમાન ગતિના બદલામાં તેઓ એક પાઈ પણ લેતા નહોતા. ઉલટાનું રસ્તામાં ખાવા માટે ભાથું પણ બાંધી આપતા હતા. અહીંથી 500 કિલોમીટર દૂર ચાલતા ખાવા પીવા કે રાતવાસો કરવા માટે એક પૈસો પણ ખર્ચ કરવો પડ્યો નહીં. એના પછીનો જે પ્રદેશ આવ્યો એમાં સખત દુકાળ પડેલો હતો. ખેતરના પાક તો શું, પણ લીલું વૃક્ષ પણ જોવા મળતું નહોતું. ગામના એક ખેતરમાં રાતવાસો કરવાની સગવડ બંને ડોસાઓને કરી આપવામાં આવી, પણ ઘરમાં ખાવા માટે અનાજ નહોતું. લોકો ભૂખમરાના શિકાર થઈ ગયા હતા. જેની પાસે થોડા ઘણા પૈસા હતા એ તો આ ગામમાંથી ક્યારનાય જતા રહ્યા હતા. બંને ડોસા પણ પરિસ્થિતિ સમજતા હતા એટલે ખાવાની માગણી કરી નહીં. આ ગામમાં પૈસા આપતાય ખાવાનું મળે એમ નહોતું, એટલે એમણે 15 રોટલી ખરીદીને આગળ વધ્યા. સૂરજ માથે આવે એટલા સુધીમાં તો એમણે બીજા 20 કિલોમીટરનું અંતર કાપી નાખ્યું. સૂકા વિસ્તારમાં એક નાનકડું ઝરણું આવ્યું. તેમાંથી વાટકો ભરીને પાણી પીધું અને ઝરણા કિનારે રોટલી ખાવા બેઠા. સાંજ પડે એના પહેલા તો એમણે ઘણું અંતર કાપ્યું અને એક બીજું ગામ આવ્યું. રસ્તો બરાબર ગામની વચ્ચે થઈ અને નીકળતો હતો. રામાને તરસ લાગી. સામે ઝૂંપડી જોઈને એણે ત્યાં પાણી પીવાનું નક્કી કર્યું. લક્ષ્મણે કહ્યું, હું આગળ ચાલું, તું પાણી પીને આવ. રામાએ કહ્યું, હા, આગલા પડાવે આપણો ભેટો થઈ જશે. રામો એ ઝૂંપડી તરફ વળ્યો. તૂટેલી ઝૂંપડીનો નીચેનો ભાગ માટીથી લીપેલો હતો. એનો દરવાજો એક બાજુથી વળી ગયેલો હતો. સૂકી જમીન, એના ઉપર આકરો તડકો પડતો હતો. આડો ઓળંગીને રામો આંગણામાં આવ્યો તો એક જુવાન, જેનું શરીર દુબળું પાતળું હતું, એ સૂતેલો હતો. એ સાયડામાં સૂતો હશે, પણ હવે એના ઉપર તડકો આવી ગયો તો લાગે છે કે માંદો હશે. આટલા તડકામાં વળી કેવી ઊંઘ? રામો મનમાં બોલતો બોલતો દરવાજે જઈને ઊભો રહ્યો. આ ઘરમાં કોઈ છે? મારે થોડુંક પાણી પીવું છે. કોઈએ જવાબ આપ્યો નહીં. રામાએ બારણાને ધક્કો માર્યો, ત્યાં બારણું ખુલી ગયું. એ અંદર જઈને જુએ છે તો ઠરી ગયેલા તાપણાની બાજુમાં એક નાની પાટલી ઉપર એક દુબળી પાતળી સ્ત્રી બેહોશ અવસ્થામાં સૂતેલી છે.
એક બાજુ એક ડોશી બેઠા છે અને એમના ખોળામાં એક નાનો છોકરો રડે છે. ઘરમાં કોઈ દાખલ થયું છે એ જાણીને ડોશીએ ડોક ઊંચી કરી. પાણી બાણી અમારા ઘરમાં ના મળે, પણ એ વધારે કાંઈ પૂછે એ પેલા બહાર સૂતેલો પેલો યુવાન ભીતના ટેકાથી લથડિયા ખાતો ખાતો અંદર દાખલ થયો અને બોલ્યો, અરે ભાઈ, અમે બધા રોગથી પીડાઈએ છીએ અને ઉપરથી આ ભૂખમરો. આટલું બોલીને પેલા જુવાનની શક્તિ પૂરી થઈ ગઈ હોય એમ એ એક ખૂણામાં પડી ગયો. ભૂખથી અમે લોકો મરીએ છીએ. મારો દીકરો અહીં તડપે છે, એની વહુ ત્યાં મરવાની તૈયારીમાં છે અને આ મારો પૌત્ર પણ ખાવાનું માગી રહ્યો છે. રામાથી આ બધાની હાલત જોવાય નહીં. એણે પોતાની પાસે જે રોટલી રાખી હતી એ બધાને ખાવા આપી. પેલા જુવાને એક બટકું ભર્યું, પણ રોટલી ગળાથી નીચે ન ઉતરી. અમે કેટલાય દિવસથી અનાજનો એક કોળિયો પણ ખાધો નથી. થોડુંક પાણી મળ્યું હોત તો પાણીની સાથે રોટલી ખાઈ લેત. રામો પોતે કુવેથી પાણી લેવા ગયો. બધાએ પાણી પીધું અને રોટલી ખાધી એટલે થોડીક રાહત થઈ. પેલો નાનો છોકરો પણ પેટમાં ઠંડક થતા ઘસઘસાટ ઊંઘી ગયો, પણ પેલી સ્ત્રી હજી બેહોશ જ હતી. રામાએ આજની રાત અહીં જ રોકાવાનું નક્કી કર્યું. ડોશી બે હાથ જોડીને બોલી, કપરા કાળમાં તું ભગવાન બનીને આવ્યો છે બેટા, બાકી અમે તો બધા મોતની રાહ જોઈને અહીં પડ્યા હતા. ભીખ માંગતા કોઈ રોટલો આપતું નહોતું.
પાડોશણ પણ 2 દિવસ ડોક્યું કરવા આવી, પણ એના ઘરે છોકરાને ખવડાવવા પૂરતું અનાજ નહોતું, તો અમને ક્યાંથી આપે? આજે તો પેટમાં થોડુંક અનાજ ગયું, પણ કાલથી ફરી મોતની રાહ જોતા બેસવું પડશે. ડોશીના શબ્દો સાંભળીને રામાનું હૃદય તો અંદરથી પીગળી ગયું. સવારે રામો વહેલો ઉઠ્યો. જાણે પોતાના ઘરમાં કામ કરતો હોય એમ ઝૂંપડીમાં બધું વ્યવસ્થિત કરવા લાગ્યો. થોડાક લાકડા ફાડીને એણે સળગાવ્યા. એની પાસે થોડોક લોટ રાખેલો હતો, એમાંથી રોટલા બનાવવાની તૈયારી કરી. પણ ઘરમાં તો ઠામ ઠીકરું હતું નહીં. આ લોકોએ પેટ ભરવા માટે પોતાની ઘરવખરી વેચી નાખી હતી. રામાએ ડોશીને આસપાસના ઘરોમાંથી નકામા વાસણો માગી લાવવાનું કહ્યું. માંગવાથી ન મળ્યા તો એણે ખરીદીને લાવ્યા. ગરમા ગરમ રોટલા અને રાબ બનાવીને બધાને ખાવા આપ્યું. કાલ કરતા આજે બધાએ થોડુંક વધારે ખાધું અને શરીરમાં થોડીક તાકાત આવી. પણ પેલી સ્ત્રી હજી બેહોશીની હાલતમાં જ હતી. ડોશીએ એને થોડું ઘણું ખવડાવ્યું. રામાએ કહ્યું, આ બાઈને કંઈક વધારે તકલીફ લાગે છે. ડોશીએ દુખી થઈને કહ્યું, શું કરીએ બેટા, થોડા દિવસ તો ભીખ માંગીને ખાધું, પછી 2 દિવસ તો અમે લોકો ભૂખા પેટે સૂઈ ગયા, પણ પછી તો અમારે સૂકું ઘાસ ખાવાનો વારો આવ્યો. ઘાસ ખાધા પછી આની આવી હાલત થઈ છે. 3 દિવસ રામો ત્યાં રોકાયો અને તૂટી ગયેલું ઘર સરખું કર્યું. હવે પેલી સ્ત્રીને પણ થોડીક હરવા ફરવાની શક્તિ આવી ગઈ હતી.
રામાએ વિચાર્યું કે રસ્તામાં આટલા દિવસ રોકાઈ જવું પડશે એવું તો એણે વિચાર્યું પણ નહોતું અને થોડાક પૈસા પણ વપરાઈ ગયા હતા. એટલે એને એમ થયું કે હવે મારે આગળ ચાલવું જોઈએ. પણ એ લોકોની પરિસ્થિતિ જોઈને એનાથી જવાય એમ નહોતું. સવાર પડતા જ રામો ગામના જમીનદારના ઘરે ગયો. આ લોકોએ ભૂખથી ત્રાસીને પોતાની જમીન ગીરવે મૂકી દીધી હતી. એટલે રામાએ થોડાક પૈસા આપીને ગીરવે મૂકેલી જમીન છોડાવી. ઘરે આવીને એને ખબર પડી કે કોઈક બળદ અને ગાડું વેચવા આવ્યું છે. એટલે રામાએ થોડાક પૈસાથી બળદ અને ગાડું ખરીદી આપ્યા. કોઠીમાં એક વર્ષ ચાલે એટલું અનાજ ભરી આપ્યું. થાકેલા બધા રાત્રે સૂઈ ગયા. અડધી રાત થઈ ત્યારે રામો ઘરની બહાર નીકળ્યો અને આગળની યાત્રા શરૂ કરી. સવારે સૂરજનું પેલું કિરણ નીકળ્યું ત્યારે રામો એક ઝાડની નીચે આરામ કરવા બેઠો. એણે એ લોકોની સેવામાં કેટલા પૈસા ખર્ચ્યા એનો હિસાબ પણ કર્યો નહીં. એણે પોતાના ખિસ્સામાંથી પાકીટ કાઢીને એણે જોયું તો 100 સોનામોરમાંથી ફક્ત 10 સોનામોર વધી હતી. આટલા પૈસામાં તો દ્વારકા પહોંચી શકાય એમ નહોતું. રસ્તામાં લોકો પાસેથી માંગીને યાત્રા પૂરી કરવી એને યોગ્ય ન લાગ્યું. રામો ઊભો થયો. એણે રસ્તો બદલ્યો અને ઘર તરફ ચાલવા લાગ્યો. થોડા દિવસોમાં એ ઘરે પહોંચી ગયો. ઘરે જઈને જુએ છે તો ખેતરમાં દર વખત કરતા સારો પાક ઉગ્યો હતો. ઘરના બધા એને જોઈને ખુશ થઈ ગયા. રામાએ ઘરે આવીને બધાને કહ્યું કે રસ્તામાં હું અને લક્ષ્મણ છૂટા પડી ગયા હતા અને મારા પૈસા પણ ખોવાઈ ગયા હતા.
એટલે આગળની યાત્રા કરવી એ મારા માટે શક્ય ન બની. ઘરના બધાએ કહ્યું, જેવી ભગવાનની મરજી. પેલી બાજુ લક્ષ્મણ તો દ્વારકા પહોંચી ગયો. સવારની આરતીમાં એ મંદિરે પ્રાર્થના કરવા ગયો. ત્યાં જઈને જુએ છે તો ભગવાનની સામે દીવા ઝગમગતા હતા અને ભગવાનની એકદમ નજીક ઊભો રહી અને એક વ્યક્તિ પ્રાર્થના કરી રહ્યો હતો. અરે, આ તો રામો છે, લક્ષ્મણ અચાનક બોલી ઉઠ્યો. અરે, પણ એ મારાથી આગળ ક્યારે નીકળી ગયો? મેં તો રસ્તામાં દરેક જગ્યાએ એની રાહ જોઈ. આરતી પૂરી થઈ અને લક્ષ્મણ રામાને શોધવા લાગ્યો, પણ એ ક્યાંય મળ્યો નહીં. બીજા દિવસે ફરીથી લક્ષ્મણ આરતીના સમયે મંદિરમાં આવ્યો. ત્યારે એ ફરીથી જુએ છે કે ભગવાનની એકદમ નજીક રામો બે હાથ જોડીને ઊભો છે. લક્ષ્મણ આગળ વધવા લાગ્યો, પણ ભીડ એટલી હતી કે એ આગળ જઈ ન શક્યો. ભગવાનની તદ્દન નજીક ઉભેલા રામાનું મોઢું દીવાના અજવાળાના તેજથી ચમકતું હતું. બહાર આવીને લક્ષ્મણે ફરીથી રામાની રાહ જોઈ, પણ એમનો ભેટો થયો નહીં. એક વર્ષ પછી લક્ષ્મણ ઘરે આવે છે. આવીને જોવે છે તો મકાનનું કામ હજી એમનું એમ જ હતું. લોકોને પૂછતા ખબર પડી કે એનો દીકરો ખોટે રસ્તે ચડી ગયો છે અને ઘરમાં જે કાંઈ મૂડી હતી એ બધી વેડફી નાખી છે. આવતાની સાથે જ લક્ષ્મણ પોતાના દીકરાને ખૂબ ખખડાવે છે. બપોર થતા લક્ષ્મણ રામાને મળવા જાય છે. રામાની ઘરડી ડોસી આંગણામાં બેઠેલી હતી. રામાએ પૂછ્યું, અરે લક્ષ્મણ, તું તો દ્વારકા જઈને દ્વારકાધીશના દર્શન કરીને આવ્યો છે ને? ડોશીએ કહ્યું, ભાઈ, ભગવાનનો હુકમ નહોતો એટલે રામાને તો અધ વચ્ચેથી પાછું ફરવું પડ્યું.
આટલું સાંભળીને લક્ષ્મણ તો હેબતાઈ જાય છે. રામો અધવચ્ચેથી પાછો વળ્યો તો પછી એને મંદિરમાં ભગવાનની તદ્દન નજીક એણે કેવી રીતે જોયો? પોતાની જિજ્ઞાસા શાંત કરવા લક્ષ્મણ રામાને બધું પૂછે છે. રામાની વાત સાંભળીને એને બધી આપોઆપ ખબર પડી ગઈ કે રામાની યાત્રા કેમ સફળ થઈ, કારણ કે રામાએ સાચી યાત્રા કરી હતી અને પોતે તો ખાલી દેખાડો જ કર્યો હતો.